શ્રી ગુરુદેવ દત્ત. એક ભાઈ હમણાં મળવા આવ્યા ઓફિસે, મને કે મારું લગ્ન જીવન ભંગ થઈ ગયું છે. મેં એક બે મહારાજને કુંડલી બતાવી તો કે દાંપત્ય સુખ તો છે, દાંપત્ય સ્થાન એમ કે ડિસ્ટર્બ નથી. મેં કહ્યું એવું છે, લાવજો ને તમારી કુંડલી. મેં કહ્યું તમારું વાણી કેવી છે તે જુઓ ને, તમે એવું બોલી રહ્યો છો કે શાંત મુનિ હોય ને તે પણ ઊભો થઈ જાય. મેં કહ્યું ભાઈ, તે કે એ સાચી વાત એમ કે કે ઘણીવાર મને ગુસ્સો આવે તો હું કે એવું બોલી દઉં છું. બસ મેં કહ્યું એ જ કારણ છે. પતિ પત્ની વચ્ચેના સંબંધ ન રહે તેમાં દરેક જગ્યાએ જ્યોતિષ જવાબદાર નથી. મેં કહ્યું ભાઈ, દરેક જગ્યાએ કુંડળી પણ જવાબદાર નથી ને દરેક જગ્યાએ દાંપત્ય સ્થાન પણ ખરાબ નથી કે મંગળ પણ ખરાબ નથી. આપણું વાણી વર્તન પણ કંઈક ભાગ ભજવે ને ભાઈ. કુંડળીએ છત્રીસે છત્રીસ ગુણ મળતા હોય પણ તમે હણકા નહીં રહો તો, તમે લગ્નેતર સંબંધ બાંધો તો, હા, તમને તમારા જીવનસાથી પ્રત્યે કોઈ માન સન્માન જ નહીં હોય તો, આ બધી તમારી પોતાની પ્રકૃતિ છે. ત્યાં આગળ કુંડળી પણ શું કરે? પરમાત્માએ આપણને મનુષ્ય બનાવ્યો છે, આપણામાં વિવેક બુદ્ધિ છે. શું ના ખાવું, શું ના પીવું, શું બોલવું, આ બધી વસ્તુ આપણને આપી છે, એની સમજણ આપી છે. તમે તમારા જીવનસાથીનું વારંવાર અપમાન જ કર્યા કરો તો ગમે તેટલું દાંપત્ય સુખ બતાવતું હોય કુંડલીમાં, પણ એ વ્યક્તિ પણ શું કરે, ક્યાં સુધી તમને સહન કરે? શરીરના ઘા રૂજાઈ જાય ભાઈ, પણ આ વાણીના ઘા ક્યારેય રૂજાતા નથી. તમારી પત્ની કે પતિ ઉદાર હોય, એક બે વાર તમને સહન કરે, બે ની વીસ વાર કરે, આખી જિંદગી કોઈ સહન નહીં કરે ભાઈ. એ બધાને એક વસ્તુ તો સમજ છે કે છેલ્લે જોઈએ હું દાળ ને રોટલો, હે, ત્યાં સુધી કે તો એવી વ્યક્તિ તમારો ક્યાં સુધી તાપ સહન કરે? તમારા જીવન સાથીનું હંમેશા રિસ્પેક્ટ કરો, ચાર માણસની વચ્ચે એને ઉતારી નહીં નાખો, પર્સનલમાં પણ એની રિસ્પેક્ટ રાખો. હે, કોઈ ગેરસમજ હોય તો શાંતિથી વાત કરો. ઘણીવાર આપણું પાંચ જીવનસાથી વારંવાર ભૂલ કરે કરે બાય નેચર કરે, પણ વાણીના ઘા અને ચરિત્રનાં ઘા ક્યારેય રૂઝાતા નથી. ચાલો ત્યારે સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ.